સ્વામી તારા રૂપે આજ શ્રીજી મળ્યા, પ્રમુખ સ્વામીના રૂપે આજ શ્રીજી મળ્યા. પૂર્વ.
પણ એ ભગવાનને રાજી કરવા હવે કેવી રીતે કરવા? આ તો તેમને હોકાની જરૂરિયાત હતી, પણ હવે ભગવાનને શાની જરૂરિયાત છે એ આપણને સમજાતું નથી. આપણને ઘણીવાર એવું સમજાય કે તપ કરીએ ખોટું નથી, ત્યાગ કરીએ એ પણ ખોટું નથી, પણ શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જો ભગવાનને રાજી કરવાનો વિચાર હોય તો વધારેમાં વધારે અગત્યની વસ્તુ શું છે? સત્સંગ. આ એનું મોટામાં મોટું સાધન છે. આ તપની જે વાત કરી અંદર, હવે આપણાથી કેવા તપ થાય છે? લગભગ બધાના આપણે તપ તપાસીએ, થોડા અહીંયા આગળ છે, નથી એવું નહીં, પણ આપણા તપ બહુ સામાન્ય છે, તપ જેવું કહેવાય જ નહીં. કે એકાદશી કરી હમણાં ઘણાય કરી છે, પણ એકાદશી કહેવી કે એને શું કહેવું એ પ્રશ્ન થાય. કોક બહારનો જુએ ને કે તમે આ કરો છો શું? કે એકાદશી કરીએ છે. શું વાત કરો છો? કારણ કે એમાં શ્રીખંડ હોય, સવારે જાત જાતના જ્યુસ હોય, સવારે પછી પેટીસ પણ હોય, પણ ફરારી. હવે આપણા આવા તપ, લોકો કેવા તપ કરે છે દુનિયાની અંદર, બધું જાણવા જેવું છે આ બધું. તો પછી આ શ્લોક આપણને સમજાય, એની મહત્તા સમજાય કે આ સત્સંગ કેવી વસ્તુ છે, કેવા તપ કરે છે. એક ભાઈ અમૃત મહોત્સવમાં આવેલા, એમણે 200 દિવસના ઉપવાસ ફક્ત પાણી પીને કરેલા. Only water, H2O, nothing else. બોલો, આપણે એક એકાદશી અઘરી પડે છે, આ રીતે કરેલા. એક ભાઈને અમે ત્યાં સાબરકાંઠામાં જોયેલા, પ્રમુખ સ્વામી મહારાજ સાથે પધરામણીમાં નીકળેલા, અને ઉનાળાના દિવસો, અને સાબરકાંઠાનો એ બધો જરા સૂકો વિસ્તાર, ભયંકર ગરમી, અને એમાં એક ગામમાં આમ ગયા, 12 વાગેલા બરાબર, અને એક મંદિરમાં પધરામણી કરી હતી. મંદિરમાં ગયા, તેના ચોકની અંદર એક મહાત્મા બેઠેલા. હવે ઝાડનો છાયો નહીં, મકાનનો એ છાયો નહીં, ખુલ્લામાં બેઠેલા, ઉપર માથા ઉપર બરાબર સૂર્ય, આગળ એક સગડી પડેલી, પાછળ એક સગડી અડધો ફૂટ દૂર, ડાબી બાજુ એક સગડી, જમણી બાજુ એક સગડી. મેં કહું આ શું છે, કોઈ દાડો જોયેલું નહીં આવું તો. ત્યારે એક ભાઈ જાણકાર હતા, એમણે કહ્યું કે આ પંચાગ્નિ છે. હવે મેં પંચાગ્નિનું સાંભળેલું ખરું, પણ જિંદગીમાં પહેલી વખત જોયું કે એને પંચાગ્નિ કહેવાય. તો આ પંચાગ્નિ તાપે છે. એક મહાત્મા 88માં અમે જ્યારે નૈરોબી ગયા, તમારામાંથી કોઈક આવ્યા હશે, અને ત્યાં આગળ એક મહાત્માના દર્શન કર્યા. એ 9 વર્ષથી ઊભા હતા. 9 વર્ષથી ઊભા જ રહેવાનું 24 કલાક, આમ દોરડું બાંધેલું, નીચે ઓશીકું રાખે, આમ રાખીને ઊભા રહે બસ.
ઊભા ઊભા ખાવાનું એ જણે ફાવી ગયું છે બધાને, એમાં વાંધો નથી આવે બુફે. પણ ઊભા ઊભા સુવાનું હોય તો બુફે હુવાનું. ભાઈ ઉતારા વિભાગને બહુ તકલીફ ઓછી થઈ જાય, આમ દોરડા જ બાંધી દેવાના બસ, અને ઓશિકા લટકાવી દેવાના, એટલે બુફે હુવાનું બહુ સરળ થઈ જાય. બુફે ખાવામાં ઘણું સહેલું થઈ ગયું, બધું પીરસવાનું વરવાનું ને આ બધી માથાકૂટ ઘણી ઓછી થઈ ગઈ. એટલે પણ બુફે સુવાનું થાય તો હવે એ બુફે હુવે. અને 9 વર્ષથી, અને એમણે એવો સંકલ્પ કરેલો કે આખી જિંદગી બસ સુવા, બસ ઊભા ઊભા જ રહેવું છે. એટલે એનું નામ પડેલું ખડે મહારાજ. એનું નામ તો બીજું હતું, પણ આ ઊભા રહે ને પછી ખડે મહારાજ નામ પડી ગયેલું. આ તો મેં બે ગણાયા. એક મહાત્મા મેં જોયા હતા, અમે વડોદરા તરફ જતા હતા, અટલાદરા, અને આ છાણીની આગળ થોડુંક પેલું છે ને ત્યાંથી આમ પસાર થયા ને તો ત્યાં આગળ એક ભાઈ મહાત્મા જેવા જતા આમ, તો આમ દંડવત કરતાં કરતાં જાય. પછી મેં કહ્યું આ શું છે? પાછળ એક રેકડી આવે. તો પછી મને જરા નવાઈ લાગે, હવે રોડ ઉપર દંડવત કરે, મંદિરે દંડવત કરે, બરાબર છે. પછી ઉતરીને પૂછ્યું કે આ શું છે? તો કે આ દંડવત નહીં, પણ પેલા ગબડતા હતા, ગબડતા, દંડવત તો પેલા સંતોએ જોયેલા, પણ ગબડતા હતા. મેં કહ્યું આ શું છે? તો કે આ ગબડ યાત્રા છે, ગબડતા ગબડતા જવાનું. મેં કહ્યું આ ગબડ યાત્રા નીકળી છે ક્યાંથી? કે નાસિકથી. કે આ યાત્રા પૂરી ક્યાં થવાની છે? કે દ્વારકામાં. લગભગ 1500 કિલોમીટર થાય. હા, મેં કહું આ ગબડતા ગબડતા જવાનું, કેટલી શ્રદ્ધા. તો આવા જાત જાતના બધા તપ કરે છે, જાત જાતના શાસ્ત્રના અભ્યાસ કરે છે. આપણને શિક્ષાપત્રી અને વચનામૃત ખાલી વાંચવાનું એક જ પેજ બ્રહ્મદર્શન સ્વામીએ કહ્યું છે, પણ એમાં મૂંઝવણ થાય છે. પણ લોકો વિદ્વાનો હોય છે. એક વિદ્વાન છે, એનું એક પુસ્તક સારંગપુરની લાઇબ્રેરીમાં છે. એમણે શાસ્ત્રનો એટલો બધો ઊંડો અભ્યાસ કર્યો છે, એટલું બધું મનન ને ચિંતન ને આ બધું કર્યું છે. એમાં એક વાક્યના એમણે 700 અર્થ કર્યા છે. એ વાક્ય છે રાજાનો દદાતુ સૌખ્યમ, એના 700 અર્થ કર્યા છે. અને તોય પાછું લખ્યું છે કે આ તો બહુ ઓછા છે, કારણ કે અહીં બહુ લાંબુ કરવાથી બહુ બધું પુસ્તક મોટું થઈ જાય, પણ 1 લાખ અર્થ થઈ શકે. આવી વિદવત્તા હોય છે. એટલે આ શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે આવું તપ કરે, આવો ત્યાગ કરે, આવો શાસ્ત્રનો અભ્યાસ કરે, બધું સારું છે, બધું આપણે થોડું થોડું કરીએ છીએ અને કરવાનું છે, પણ એ બધું જ કોક કરે, આ નવું ગણાય. અને પછી આદિક લખ્યું, એ બધા જ ત્રાજવાના એક પલ્લામાં મૂકે આમ, અને સામેના પલ્લાની અંદર સત્સંગ મૂકે.
તો શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે આ બધા કરતાં સત્સંગ અધિક છે. હવે સત્સંગ એટલે શું? એના ઘણા અર્થ થાય છે. એમાંનો એક અર્થ ગુણાતીતાનંદ સ્વામીએ કર્યો છે, જેમ ઉચ્ચ પ્રકારનો અર્થ કહેવાય, ઉચ્ચ પ્રકારનો અર્થ. અને ગુણાતીતાનંદ સ્વામીએ શું એનો અર્થ કર્યો કે સત્સંગ એટલે મોટા પુરુષને હાથ જોડવા અને એ કહે એમ કરવું તે. મોટા પુરુષને હાથ જોડવા, તો મોટા પુરુષ ઓળખાવા જોઈએ ને. હાથ જોડી શકાય દરેકને, તો સારું જ છે. કોઈને પણ તમે હાથ જોડો ને એનો આદર કરો તો એ સારું જ છે, એ પ્રગતિની નિશાની છે. પણ તમે મોટા પુરુષને હાથ જોડો, એની આગળ તમે આમ નમો ને સત્સંગ થઈ ગયો અને એ ઘણો આગળ નીકળી ગયો. પણ એ ઓળખાવું જોઈએ, તમને રિયલાઇઝ થવું જોઈએ કે આ મોટા પુરુષ છે. એ જો ઓળખાઈને એને હાથ જોડાય તો એ સત્સંગ થયો. અને પછી આગળ કહ્યું કે એ કહે તેમ કરવું તે, એના વચન પ્રમાણે આપણે થોડુંક કરીએ એ સત્સંગ થાય છે. એનું કેટલું ફળ છે. આ મોટા પુરુષના વચનમાં થોડુંક વર્તે એનું કેટલું ફળ છે. એક ભાઈ મુંબઈમાં યોગીજી મહારાજ પાસે અવારનવાર આવતા. એમણે એક વર્ષના ધારણા પારણા કરેલા. એટલે એમનું વ્રત પૂરું થયું અને યોગીજી મહારાજ યોગાનુયોગ ત્યાં હતા. પાછા એક વર્ષના ધારણા પારણામાં એકાદ દિવસ એમને માંદગી આવેલી. એ ધારણા પારણા કેવા હતા? તો એક દિવસ ઉપવાસ, એક દિવસ જમવાનું. જે દિવસે ઉપવાસ હોય એ દિવસે ફક્ત પાણી પીવાનું, સાદું પાણી, હા, એમાં લીંબુ નાખવાનું નહીં, મીઠું અરે ગોળ નાખવાનો નહીં, ખાંડ નાખવાની કંઈ નહીં, સાદું પાણી. પાછું સૂઈ રહેવાનું નહીં, બેસી રહેવાનું પણ નહીં, રોજની જે પોતાની પ્રવૃત્તિ એ ચાલુ. એમાં એક દિવસ માંદગી આવેલી, તો એ તે વખતે કંઈક ડૉક્ટરે દવા લેવાનું કહ્યું હશે, એટલે દવાની સાથે કંઈક ફ્રૂટ જ્યુસને એવું લેવાનું એટલે એટલું લીધેલું. એટલે એમની દ્રષ્ટિએ ઉપવાસ તૂટી ગયો. ફ્રૂટ જ્યુસ જ લીધું છે, કંઈ લીધું નથી તોય. હવે એના પ્રાયશ્ચિત રૂપે બીજા એક મહિનાના ધારણા પારણા કરેલા અને એ એમનું વ્રત પૂરું થયું ત્યારે યોગીજી મહારાજ ત્યાં હતા. એટલે પછી સ્વામીના દર્શને આવેલા કે આવું વ્રત આપણે પૂરું કરી શક્યા, સ્વામીના આશીર્વાદ લઈએ. એટલે સ્વામીના આશીર્વાદ લેવા આવેલા. પછી સ્વામીને વાત કરી કે આવું મારું કે આ વર્ષી વ્રત પૂરું થયું. તો શું વર્ષી વ્રત? એટલે એમણે બધું વર્ણન કર્યું. એટલે સ્વામી બધું પૂછતા જાય, ઉપવાસમાં શું કરો, આ તે બધું. પછી એમણે બધી વાત કરી.
પછી સ્વામી બહુ રાજી થયા, આશીર્વાદ આપ્યા, પ્રસાદ આપ્યો. પછી એ તો વિદાય થયા. પછી અમારે સંતોની નાની આમ ઘર ઘરની સભા થઈ, ત્યારે સ્વામી પાછા એમને ફરી યાદ કર્યા કે આ જુઓ કે કેવા છે, કે ગ્રહસ્થ છે અને આવું તપ કરે છે, આપણે તો સાધુ થયા, આપણે તો તપ કરવાનું જ હોય, એમ કહી પછી બરની વાત કરી. અને પછી સ્વામી એક વાત કરી, સત્સંગની વાત, રહસ્યની વાત, ટેકનોલોજીની વાત. અને સ્વામી શું બોલ્યા કે શાસ્ત્રીજી મહારાજના વચને એક ઉપવાસ કરે તો એક વર્ષના ધારણાપાળા કરતાં વધી જાય. પોતાના નામ લીધું, પોતાના ના કે સ્વામી, પણ આપણે સમજવાનું કે યોગીજી મહારાજના વચને કે પ્રમુખ સ્વામી મહારાજના વચને એમને રાજી કરવા માટે એક દિવસનો ઉપવાસ કરો, એક વર્ષના ધારણાપાણા કરતાં વધી જાય. આ ટેકનોલોજી હું તમારી સામે વાત કરું છું. હવે આ માઇક ના હોય તો સંભળાય થોડાને, ન સંભળાય એવું નથી, પણ આ માઇક છે તો બધી રૂમોમાં સંભળાય છે અંદર પાછળ. લે, પણ આ તો હજુ આટલી જ ટેકનોલોજી છે, પણ સેલ ફોન અહીં આવી જાય તો સીધું પ્રમુખ સ્વામી મહારાજને પહોંચી જાય બોચાસણ. લે, હવે આપણે બધા આવા માઇક લઈને બેસીએ અને જેટલી તાકાત હોય બહાર કાઢીએ તો એ બોચાસણ અવાજ પહોંચે? બોચાસણની ન્યુયોર્ક પહોંચે એવું લાગે છે? આવા માઇક આપ્યા હોય તો, અને જોરથી બોલીએ તો એ પહોંચે. અને સેલ ફોન આવી ગયો, ધીમે રહીને બોલો તો એ પહોંચી જાય. પણ એ સેલ ફોનને અહીંના ન્યુયોર્કના રેડિયો સ્ટેશન જોડે જોડી દે અને એ રિલે કરે તો એક સાથે આખી દુનિયામાં પહોંચી જાય ને. આખી આ ટેકનોલોજીનો જમાનો છે. તો આધ્યાત્મિક માર્ગમાં ટેકનોલોજી શું છે? એ આ સત્સંગ છે આ. અને એ સત્સંગ એટલે આવા સત્પુરુષ, એનું વચન પારવું તે. તો એના ઘણા વચન છે. એમનું એક પાયાનું વચન, જે વચન જો આપણે પારીએ એની પાછળ ઘણા બધા વચન પરાય એવા છે. એ કયું વચન છે? યોગીજી મહારાજે આદેશ આપ્યો, 25,000 રૂપિયાનો નફો મળતો હોય અને જતો કરવો પડે તો એ જતો કરીને પણ આ રવિવારની સભા કરવી. કેટલેક ઠેકાણે રવિવાર છે, બીજા દિવસે થાય છે. આ એક નાનું વચન છે, પણ એ પારવું એ સત્સંગ છે.